હાય ફ્રેન્ડ, નમસ્કાર. Welcome to my YouTube channel Jitu Pandya Official. દોસ્તો, બેંકોક જવાની વાત કરતો તો વિમાનમાં બેસી ગયો છું. મસ્ત મજાના જગ્યા મળી જશે, બારી બારી સીટ. હા, રાકેશભાઈનું ગીત યાદ આવી ગયું હતું. અને આ ધીરે રહીને વિમાન હેડવા માંડ્યું છે. બલૂન હમણાં ધીરે રહીને આકાશમાં ઉડશે. આ હા હા, એ પકડી સ્પીડ પકડી પકડી બાપા, પેટમાં ગલીપતિ થઈ રહી છે, પણ કરીએ હું, બેહી જા બાદ બેસી ગયા. આ ઉડી રહ્યું છે જોરદાર. એ ધીરે રહીને ઉપર જાય છે. એ જુ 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 જુ, આ હા હા, હમણાં કઈ ટાઢક વરી. અને અહીંથી હવે ધીરે રહીને જોઈશું કે અમદાવાદ જેટલું છે જેટલું દેખાય છે. આ તમે જુઓ, ઓહો હો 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 હો, જો ને લાઇટો ને લાઇટો, લાઇટો ને લાઇટો, મજા પડી ગઈ. પણ હો ભાઈ, હવે વિમાનમાં બેઠા બેઠા બેંકોક સુધી પહોંચી જાઉં, પછી પાછો વાત કરું. તો પાછા જોડાયેલા રહો, આગળના ચિત્રો જોવા. એ બેંકોક, એ વિમાન બેંકોક પહોંચ્યું છે અને આ અમે હવે નેસે ઉતરવાની તૈયારી કરીએ છીએ. ફટાફટ નેસે ઉતરીને સીધું એરપોર્ટમાંથી બહાર જઈને પાછું બેંકોકથી પતાયા કરવાનું છે. તો હવે ઉતરી જઈએ. આ બેંકોકથી પતાયા જવા નીકળ્યા. સવારે 4, 3, 3:30, 4 વાગે પહોંચ્યા છીએ અને ત્યાંથી સીધા જઈશું અમે પતાયા. 3 કલાકનો રસ્તો કાપીને સીધા હોટલ પર. હોટલ પર પહોંચી નહીં ધોઈને પછી આગળની કાર્યવાહી કરીશું અને સવારમાં પાછું સટાસટ શૂટિંગમાં જવાનું છે, એટલે સવારે પાછા જઈ રહ્યા છીએ બેંકોકની અંદર શૂટિંગ કરવા માટે. My dear brother Chetan Daiya and very stylish and superstar singer my brother Umesh Barot and Arvind મોટા બાબુલાલ ટોપી, અમારા લાલજીભાઈ બેલદાર.
સરપંચ કે એની રાપ કાઢો.
અને અમારા પ્રોડ્યુસર ડાયરેક્ટર શ્રી હિતેશભાઈ બેલદાર, ઘણા બધા દિલદાર. આવીને થોડીક જ વાર આરામ કર્યો છે અને સીધું શૂટિંગ સ્ટાર્ટ કર્યું છે.
એટલે ચશ્મા પહેરે છે, આંખો દેખાય નહીં.
અને ત્રણે ત્રણ વીર ચશ્મા વાળા. હાલ હું શૂટિંગ કરી રહ્યો છું બેંકોકની અંદર, જ્યાં અમારી એક નવી ફિલ્મ ગુજરાતના સુપરસ્ટાર સિંગર એવા ઉમેશભાઈ બારોટ સાથે આવી રહી છે, જેના ડિરેક્ટર છે હિતેશભાઈ બેલદાર. અને હાલ હું બેંકોકમાં છું. તમને બેંકોકના દર્શન પણ કરાવીશ. અને હાલ બાલી હાઈ કરીને છે ત્યાં જગ્યા ઉપર આવ્યો છું. તમે જોઈ શકો છો, એકદમ સુંદર જગ્યા છે, સરસ મજાની. અને આગળ પણ અવનવા વિડીયો તમને હું યુટ્યુબ ઉપર મૂકીશ આ મારા બ્લોગની અંદર, તો જોવાનું ભૂલશો નહીં. આ આખો બેંકોકનો એક વ્લોગ તમારા માટે હું રજૂ કરવાનો છું. તો આખી વિઝિટ બેંકોકની, જે જે જગ્યાએ અમે શૂટિંગ કરવાના છીએ એ જગ્યાએની મુલાકાત અને તમને ત્યાં બતાવીશું તમને. Thank you. જોડાયેલા રહેજો, કારણ કે આગળ હજુ બેંકોકની ઘણી બધી જગ્યાઓ મારે તમને બતાવી છે અને બહુ સુંદર પ્લેસ છે. ફ્રેન્ડ્સ સાથે અહીંયા ફરવા માટે 100% અવાય. બહુ જ અતિ સુંદર અને બહુ અદ્ભુત જગ્યા છે. તો જોડાયેલા રહો મારી ચેનલ સાથે, આગળનો વિડીયો જુઓ, હમણાં મૂકું છું.
હવે પહોંચી ગયા છીએ શૂટિંગના એક બીજા લોકેશન પર. પણ આ તમે જુઓ, બે લાલ લુગડો પહેરીને ઢીંગલીઓ જેવી ઉપર પેલો પેસુડો બેસુડો માર્યો છે, શૂટિંગમાં બોલાયેલો છે. અને આ પૂછીડો મેરનો મૂરનો છે કે કુનો છે એ ખબર નહીં, પણ જોરદાર બધું તૈયાર થઈને આવ્યા છે. આ બધું આજુબાજુનું તમને લોકેશન બતાડી દઉં. જોરદાર. અહીંયા છે ને હાથીના ફોટાનું બહુ મહત્ત્વ હોય છે, ખબર નહીં, પણ બહુ બધા હાથીના ચિત્રો જોયા, બુદ્ધ ભગવાનના ચિત્રો જોયા, બહુ મજા આવી ગઈ અહીંયા. આ બાજુ જુઓ, બધા આપણા ગુજરાતીઓ બેઠા છે ને બધા તળાવડું જોવા આવ્યા છે. પેલ પાસે એ જો ને જૂનું ખંડેર જેવું છે, પણ લોકેશન બહુ અદ્ભુત છે. તમે જુઓ તો, આમ જુઓ તો મજા મજા. આ પાછી બે બુનો ફરી ટકરાઈ, લાલ લુગડોવાળી બુન. મજામાં? શારદાન મંગુ, જય શ્રી કૃષ્ણ. હવે આપણે આગળ વધીએ, કારણ કે આ બુનો હું બોલે છે એ જ મને ખબર નહીં પડતી. બીજા લોકેશન પર પહોંચી ગયો છું. અહીં આગળ એવું છે કે અહીં આગળ ઓર્કેસ્ટ્રા બેન્ડ લાઈવ ચાલતું હોય છે, પણ હું અભર્યું પણ મને મજા ના આવી, કારણ કે હું તો કાજલબેન મહેરિયાનો આશિક છું. જો એમના ગીતો વાગે તો મજા આવે મને તો. પણ ઠીક છે, મેં થોડું ઘણું હોભર્યું, સમજણ ના પડી. પછી હું આ બાજુ નીકળી ગયો. આ બાજુ જોરદાર લોકેશન છે. અહીં આખું શોપિંગ સેન્ટર છે. તમારે જૂતીઓ અને બંગડીઓ અને બોયો અને બક્કલો જે જોઈએ મળે અંદરની સાઈડે. ચલો લઈ જવું જો જવાય તો. હા, પછી અહીંથી કંટાળીને નીકળ્યા, આ બહારની સાઈડે આવ્યા તો આગળ જોરદાર પુલ બુલ છે. અને આ જે શોપિંગ સેન્ટર કહું છું ને આ બાજુ છે. જુઓ, જોરદાર જૂતીઓ બુત્યો બધું મળે છે જબરજસ્ત. અને તો આગળ બોયો બક્કલો બંગડીઓ ને એને જો. હા, પછી અહીંથી શૂટિંગ પતાવીને હોય કણ આયા. એડવેન્ચર એક મોટો બાગ છે, પણ અહીંયા આગળ એવું થયું કે અમે પહોંચી તો જ્યાં આખું યુનિટ પહોંચી ગયું, પછી અમે અંદર જતા રહ્યા. તો અંદર જ્યાં પછી જોયું તો એવડું મોટું વિશાળ હતું, એને ઝંડાન ઝંડાન ગાડીઓ ને ગાડીઓ. તો આગળ પહોંચ્યા, ટિકિટ બિકિટ લીધી. બાળકો હતા બધા ચાઇનીઝ જેવા બધા તો બેઠેલા હતા થાઈલેન્ડના. અને અહીંયા આગળ અમે ટિકિટ લીધી, લગભગ અહીંના 18,000 રૂપિયા બગાડ્યા. પછી અમારો કેમેરો જોયા પછી એમણે એમ કીધું કે ભાઈ શૂટિંગ કરવા દેવામાં આવે નહીં. તે પછી ધોઈલા મોઢા પાછા આવ્યા, પણ જતો હતો ને તો આ ડાયનોસોર કે કે કરતા હતા, તો મને લાગી બીક. મેં કહ્યું લાવો જુઓ તો ખરા શું છે. ભાઈ હું ગુજરાતી છું, મને ખાતો ના, તું તો હું તો શુદ્ધ શાકાહારી છું, તને નહીં ભાવું, એમ કરીને હું નીકળ્યો તોથી ધીરે રહીને. અને પછી કીધું કે હેડો જમવા. તો જમવા આવી ગયા સીધા અમે પતાયામાં, જ્યાં અમારા સોરઠ ગ્રુપની જોરદાર એક રેસ્ટોરન્ટ છે, તુલસી રેસ્ટોરન્ટ અને લાલા રઘુવંશી તુલસી રેસ્ટોરન્ટ. અને જમવાનું જોવો એટલે પ્યોર ગુજરાતી ખાવ, એટલે એમ લાગે કે ગુજરાતનું ખાધું. વાહ ભાઈ વાહ, મજા પડી ગઈ. પછી ત્યાંથી રાતનું અમારું શૂટિંગ હતું તો ગયા એક જોરદાર હોટલમાં, જ્યાં 25મા માળના હોટલની બિલ્ડિંગ ઉપરથી અમે વ્યૂ ઉતાર્યો હતો. અને તમે જુઓ તો લાગે એટલે ઓહો હો હો, એમ થાય કે એકાદું રૂમ રાખીને જ પડી રહીએ, પણ આપણને પોહાય નહીં, કારણ કે આપણો રૂપિયો એમના કરતો નાનો છે, એમનો દોઢ ગણો વધારે છે. અહીંથી પતાવીને પછી હું ને મારા મિત્રો બધા ભેગા થઈને એમ થયું કે ચલો ફરવા જઈએ. તો અમે ડિસ્કોથેકમાં જતા રહ્યા. ડિસ્કોથેકમાં જ્યાં એટલે અમને જબરજસ્તી ખેંચી લઈ ગયા. તો જાણતા તો શેઠે ઓળખીતા ને એકરે કહો હો જીતુભાઈ આયા ને ચેતનભાઈ આયા એમ કરી અને પોસ્ટર મોટું એમણે તો એમના અંદર એની અંદર માર્યું. જો આ દેખાય તમને, આ જુઓ, એ હું ને ચેતનભાઈને એમ ઊભા છીએ.
આખું નોમ હાથે અમારું બોલ્યા તો પોસ્ટરને આમ તેમ, અને એટલી મજા પડી ગઈ કે વાત ના પૂછો. હા, એ જુઓ હે ને, પછી અહીં તો બધા બહુ બધા ડિસ્કો કરતા હતા ને હે ને મજા મજા પડી ગયા. આ ભાઈ આપણા ભાઈબંધ છે પાછા હો, અહીં છે. હા, અને તય આગળ જુઓ તો છે માહોલ, આ જુઓ. અને નોમ એનાઉન્સ થતું હતું. હમણાં જો બોલવા જાઉં તો પાછળ મ્યુઝિક વાગે ને તો મારી ચેનલ બંધ થઈ જાય, એટલે નહીં હાલતો ખોલતો. પણ અહીં જોવો તો બધા મોસ્ટ ઓફ ગુજરાતીઓના હે ને આઉટ ઓફ ઇન્ડિયાના ડિસ્કો ને ડિસ્કો, ડિસ્કો ને ડિસ્કો, એના સિવાય વાત નહીં. અને મ્યુઝિક એટલું લાઉડ વાગતું હતું ને કે મજા પડી ગઈ. આ જો આખું એક પંજાબી ગ્રુપ આવ્યું હતું જોરદાર ડાન્સ કરવા. એથી પછી ચેતનભાઈને આમ બધા જોઈને મજા કરતા હતા. ચેતનભાઈની નજર મારી પર પડી, મને કે જો આ જીતુલાલ વિડીયો ઉતારે. પણ ઉતાર તો ખરો ને, આ તો મેમરી છે મારા બધા મિત્રોને બતાવવા માટે, એટલે તમારા માટે આ વિડીયો ઉતારતો હતો. અને પછી અહીંથી આ ડિસ્કો બિસ્કો જોયો, જોરદાર મજા મજા પડી ગઈ. લાઇટો એટલે આંખોમાં વાગે બાબા, ઓહો હો હો. અને સાઉન્ડ જોઈને તો બૂમ પડી જાય. એકવાર જજો આ જન્નતમાં, મજા મજા પડી જશે, જોરદાર છે બહાર. અને પછી એથી અમે નીકળ્યા વોકિંગ સ્ટ્રીટ. બોસ, આ વોકિંગ સ્ટ્રીટ ઉપર આવવા જેવું છે. તમે અહીં આવો ને એટલે તમને એમ થઈ જાય કે દુનિયાનો તમામ પ્રકારની લાઇટિંગો જોરદાર વસ્તુ, એમ કહેવાય ને કે ભૂલ્યું ભૂલાય નહીં એટલું જોરદાર. અને અહીંયા વોકિંગ સ્ટ્રીટનું લોકેશન જુઓ ને એટલી સુંદરતા, મજા મજા પડી જાય એવી હતી. એટલે મને તો બહુ મજા આવી. તો આગળ આવી સ્ટ્રીટમાં ડાન્સ કરતા હોય. આ જાડીઓ જોજો, એક હાથે મારા દિયોર ગોર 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 ભમેડાની જેમ ફર્યો, પાછો ઊભો થયો. હવે પછી આ જો પાછો ફરીથી ફરશે, એ બબ્બે હાથે ફર્યો મારા દિયોર. આ તો ગબડી પડે તો એ ખાડો પડી જાય એમ છે, પણ હવે ઠીક છે, ફરે છે એની. પછી કંટાળીને મેં અહીંથી નીકળી ગયા. હવે જઈએ મેં કીધું હોટલ તરફ, તે પાછો હોટલનો રસ્તો પકડ્યો, બેઠા, આજુબાજુ બિલ્ડિંગો જોઈ, મજા કરી. વાહ વાહ વાહ, એમ થઈ ગયું કે હા હા હા, કઈ જગ્યાએ આવી ગયા. પણ ખરેખર શાંત અને સુંદર વાતાવરણ હતું. અને તો આગળ તમારે છે ને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું તો આ દેખાય એવી ડુગડુગીમાં બેસવું પડે. આગળનું યુનિટ અમારું ડુગડુગી ઉતરે છે ને અમે હવે સીધા હોટલના રૂમ તરફ જઈશું. અને હવાર પડી ગઈ છે. સુપ્રભાત Gujarat, I love you all. અને અમે નીકળ્યા છીએ હવે બીજા દિવસનું શૂટિંગ કરવા માટે. વાહ, બીજા દિવસના શૂટિંગમાં નીકળ્યા, સુરત દાદાના દર્શન કર્યા, અંબેમાનું નામ લીધું અને પછી અમે નીકળ્યા શૂટિંગમાં. હવે શૂટિંગમાં તો
દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે અને હાલ હું અત્યારે ટીમ સાથે ઊભો છું. હવે શૂટિંગ માટે જઈ રહ્યા છીએ. અહીંયા અમારા સરપંચ શ્રી કિરણભાઈ બેલદાર પ્રોડ્યુસર છે, સાથે અમારા કેમેરા ઇક્વિપમેન્ટ અમારા શ્રી મોટપભાઈ અને અમારા કરતા હરતા ધરતા, જેમના આશરે અહીંયા અમે બેંકોકમાં છીએ, એવા અમારા ડિરેક્ટર શ્રી હિતેશભાઈ બેલદાર અને મારી જાન, મારો જીગરજાન, very super actor Mister Chetan Daiya, બહુ પરમ મિત્ર છે મારા. અને બીજી ટીમ હમણાં આવે છે, ફરી પાછું તમને ઇન્ટ્રોડક્શન કરાવું છું, જોડાયેલા રહેજો.
અને આજનું શૂટિંગ અમારું આ લોકેશન ઉપર છે. અહીંયા લોકેશન એટલું અદ્ભુત છે, બધા યુનિટના લોકો ગોઠવાઈ ગયા છે અને બહુ સરસ. એટલે અહીંયા તમે જુઓ તો આ એટલે કોઈક જગ્યા છે, નામ ભૂલી ગયો છું, પણ બહુ સરસ જગ્યા છે. અને અહીંયા જુઓ તમે, બ્રિજની એક ઘટના બી આખી અલગ છે. આજુબાજુ મોટો દરિયો છે જોરદાર, ને બોટો બોટો એટલી બધી ઊભેલી છે.
આ મેં તમને કીધું તું ને મળાવું છું, તમારા ફેવરેટ સિંગર છે જે આ ફિલ્મમાં હીરોનો કિરદાર કરી રહ્યા છે, જેમની સાથે હું ફિલ્મ કરી રહ્યો છું.
અને અમારા ગુજરાતનું ઘરેણું મારા ભાઈ શ્રી, દેશ વિદેશમાં એકદમ કહેવાય ને કે બૂમ પડાઈ છે એવા મારા ભાઈ ઉમેશભાઈ બારોટ, એમના સાથે સરસ મજાનો રોલ છે એમના ફ્રેન્ડનો. તો તમે જોજો, મજા આવશે. હાલ બેંકોકમાં શૂટ કરીએ છીએ. જાતે અમારા સાથે આશિકભાઈ દેસાઈ, આઈ લવ you, હું તમારો આશિક થઈ ગયો મારી જોન. <laughs> અમારા આસિસ્ટન્ટ ડિરેક્ટર અમારા બાબુભાઈ ગંગેટ, ગંગેટ ગોમનું ગૌરવ અને ગુજરાતનું ગૌરવ.
હાય
અમારી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં જ્યારે જ્યારે હું ફિલ્મ કરતો હોય તો ઓલવેઝ મારી જોડે મારા બાબુભાઈ હોય, હોય ને હોય.
હોય.
આગળ હમણાં હિરોઈનની ને બીજી બધી મુલાકાતો કરાવું છું, જોડાયેલા રહો. પૂરું ટીમ આવી ગઈ છે. ફરી એકવાર બતાવી દો, અમારા લાઇટમેન, અમારા કહેવાય ને પટેલ લાઇટ્સ, મારી જાનેમન, બધું એનું સંભાળ્યું છે હો ભાઈ હમણાં જોરદાર. અને one of the best and beautiful actress અને કહેવાય ને મારી ખાસ ફ્રેન્ડ, મારી ભાઈબંધ રિયા જયસ્વાલ આ ફિલ્મના મુખ્ય અભિનેત્રી છે. અમારા પન્નાબેન હેર ડ્રેસિંગ અને મેકઅપનું સંભાળી રહ્યા છે. આ બધાને બ્યુટીફુલ દેખાય. હજુ મારો મેકઅપ બાકી છે એટલે પાછા એમના જતા તમે બરાબર નહીં.
એ વગર મેકઅપ એટલા બ્યુટીફુલ છે.
અમારા કેમેરામેન પણ અહીંયા ઉપસ્થિત છે, very smarty boy mister Laljibhai Beldar. દેખાતા નહીં, ઓમ આવો નહીં યાર. હા, લાલજીભાઈ બેલદાર ખેડૂત એક રક્ષકમાં અમારી હાથે જ હતા અને ઓલવેઝ મારી હાથે છે મારી જાન. હજુ તો બધું બતાવવાનું બાકી છે, જોડાયેલા રહેજો. અને સ્પેશિયલ આમંત્રણને માન આપી અને ઠેક કાલોલથી બે ગેસ્ટ આવ્યા છે, અમારા બેનશ્રી અને અમારા ભાઈશ્રી. એ પણ મજા એમને લોકેશનો જોવાની ખૂબ આનંદ થાય છે, એટલે મજા આવે. એ સંજય ઇધર આ. આયો તાંડો ખા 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 સિવાય કશું કોમ નથી. બિસ્કીટ ઓન ફિસ્કીટ ઓન. આ મેં કીધું બિસ્કીટ બિસ્કીટ ખાતો નહીં, આમાં કઈ બતકનો એડોની બિસ્કીટ ના બનાવ્યું એડો.
આપણી ગુજરાતી બિસ્કુટ હતી ને, એ જ ખાધી છે મેં, ચોકલેટવાળી.
હા.
ટાઈગર બિસ્કુટ આવે છે આપણે ગુજરાતમાં મળે એ જ.
બોલ્યા ટાઈગર બિસ્કુટ.
અહીંયા આગળ આવીને કોઈ બીજું આડું ખાતા નહીં.
હા, પાછળ જોઈ રહ્યા છો મસ્ત મજાનો દરિયો છે અને બોટ રાઇડિંગ માટે. અને અહીંયાથી અમુક કિલોમીટર એક મસ્ત મજાનો આઇલેન્ડ છે, ત્યાં બહુ બધા લોકો વિઝિટ કરવા જાય છે અને ત્યાં શોપિંગ બોપિંગની બહુ મજા આવે એવી જગ્યા છે. હાલ અમે મજા કરી રહ્યા છીએ, સાથે સાથે શૂટિંગ પણ કરી રહ્યા છીએ. યસ, આગળના પ્લેસ પર જાઉં, આઇલેન્ડ ઉપર જાઉં એટલે પાછો બતાવું છું. બેસી ગયા છીએ બોટની અંદર, મોટી બોટ છે. અમારા બાબુલાલ બિરાજમાન થઈ ગયા છે. ઓલ ટીમ મેમ્બર્સ, હું ને ચેતનભાઈ તો બોટ સિવાય ચોય હલતા જ નથી.
જેકેટ નહીં આલ્યું આપણને?
મોટા પો બાજુ આવી જાઓ. દરિયો ખેડવાનો છે 1 કલાક સુધી.
હે પટેલ, જેકેટ આપણને.
સેફ્ટી જેકેટ પહેરીને બેસી ગયા છીએ બે ભાઈઓ. આ તો પ્યોર ગોવાથી થાઈલેન્ડ વિઝિટ કરવા આવ્યા એવું લાગે છે બેંકોક.
બધા બેસી ગયા છીએ મસ્ત. બધી સ્પીડ બોટ્સના તે બધી જઈ રહી છે, મજા આવે છે જોવાનું. અદ્ભુત લોકેશન છે. હજુ આગળ બધું બહુ બતાવું છું, જોડાયેલા રહેજો.
દરિયાદેવ કી જય. હજુ તો એક કલાક કાપવાનો છે ને. અહીંયા ઘણી બધી એટલી પ્રાઇવેટ બોટ્સ પણ તમે બુક કરી શકો છો, બોટ રાઇડિંગ પણ છે અને મસ્ત મસ્ત કહેવાય ને લોકેશનની તો વાત જ નથી થાય એવી મજા મજા પડી ગઈ ખરેખર. આ અહીંયા કહેવાય ને કે આપણે જો જો ગુજરાતી જાય તો થેપલો ને પૂરીઓ ને અથાણું ને આવું બધું તો લઈ જ જવું પડે. બાબુલાલ ને અમે બધા ચાલુ પડી ગયા છીએ, કારણ કે ભૂખ લાગી છે અને બહારની જગ્યાએ જે નાસ્તો મળે છે એ કદાચ આપણને ભાવે નહીં એવો. અને આ બુને જુઓ વિડીયો ઉતારે છે. બુન શારદા, હાચવીને મેં ગબડી ના પડું, ધ્યાન રાખજે. <laughs> દરિયો બહુ ઊંડો હોય છે, મને બીક લાગે છે, કારણ કે અમે જો પડ્યા તો પાછા આવવાનો તો કોઈ ચાન્સીસ છે નહીં. પણ આમ કહેવાય ને કે દરિયાની વચ્ચોવચ્ચ જવાની જે મજા છે, જોવો જોવો તો નકરું પોણી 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 પોણી, મજા મજા. ઉમેશભાઈ મસ્ત મજાનો ફોટોગ્રાફી કરી રહ્યા છે. કોની કરી રહ્યા છે જોવું છે? એમના પરમ મિત્ર અમારા આશિકભાઈ દેસાઈની. વાહ વાહ, ફોટા પડી જાય એમના. હજુ મને એમ થાય છે કે હું પાડું એકાદ બે ફોટા, ટ્રાય કરું ગમે તે ફોટો પાડવાનો હવે, કારણ કે આગળ ઊંચો આમ હલનડોલન વધારે થાય છે એટલે. But I will try. જુઓ, હા આવી ગયો છું, હવે વિડીયો ઉતારું. હા, ઉમેશભાઈ દેખાયા. હાય હાય ઉમેશભાઈ કી જય હો. મજામાં ઉમેશભાઈ? યસ. હા, હવે આમ ફોટા ફોટા પાડીએ થોડા તો બધું તમને બતાડી શકાય. તમે કંઈક કોઈ દાડો જુઓ તો તમને આનંદ મંગલ થઈ જાય ભાઈ, બરાબર છે? હા, જય હો બધાને, જય હો. એ
How are you? Nice to meet you.
I'm very fine. And same here, sir.
New friend.
I love you, sir. <laughs>
Have a good trip.
Yeah, thank you. Same to you, sir.
Thank you.
Where you from?
Sometimes from Germany.
Germany, yeah. I'm from India.
From India, where?
And Gujarat.
Kushu.
Gujarat from Baroda.
Gujarat.
Yeah.
Okay.
Thank you.
Enjoy your holiday.
Thank you so much.
Bye, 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 bye.
Thank you. Bye, bye, bye.
Bhuriyabhai મળ્યા એટલે હાય હેલો કરી દીધું. ઉમેશભાઈ જુઓ ફોટોગ્રાફી ચાલુ છે ને પછવાડેથી ધીરે રહીને એન્ટ્રી મારી ચેતનભાઈ દૈયાએ. વાહ વાહ, બંને બ્લેક એન્ડ બ્લેક રૂપાળા લાગે છે ચશ્મા બસમા પહેરીને. બધું હાચવીને ભાઈ, મને બીક લાગે તમારી. હા, અમે પહોંચી ગયા છે જ્યાં અમારે જવાનું હતું. બધા ઉતરી ગયા છે, બધા વારાફરતી ઉતરી રહ્યા છે. જે આઇલેન્ડ ઉપર જવાની વાત હતી ને ત્યાં અમે જવા નીકળ્યા છીએ. અહીંયા બાબુલાલ બી આવી ગયા છે. આખી બોટ અહીંયા ખાલી થશે અને અહીંયાનો નજારો બી કંઈક સૌથી અલગ નજારો અહીંનો લાગ્યો મને, કારણ કે અહીંયા કેવું છે, તમને અહીં દરિયો તો જોવા જ મળશે પણ આજુબાજુ બીચ છે અને આમ આખું તમારે ફોટોગ્રાફી કરવી હોય, વિડીયોગ્રાફી કરવી હોય તો આ સીધો ઠેક સમુદ્ર આગળ અંદર
થોડીક દૂર તમારે બ્રિજ જેવું બનાવ્યું છે, જ્યાં તમે ફોટોગ્રાફી કરી શકો, ફરી શકો અને ત્યાંથી બોટમાં બેસીને તમે આગળ પાછળ જવું હોય તોય જઈ શકો. મસ્ત ઝંડાઓ બંડાઓ લગાવ્યા છે, જોરદાર લોકેશન, અદ્ભુત. અને ત્યાંથી આગળ રવાના થઈએ અમે. આ તો બતાવવા ઓમ ભર્યો હતો, બાકી અમારે જવાનું હતું ઓમ. તો આ અમે નીકળ્યા અહીંથી. આ જુઓ, તમને એક એક લોકેશન જુઓ એટલે વટ પડી જાય એવું આ છે. હવે આમ પાછું પોણીની વચ્ચોવચ્ચ ઘરો બનાવેલો છે, તમે એમાં રાત રોકાવું હોય તો રોકાવાય. બીજી અહીંની શરત એવી છે કે 5, 5:30 પહેલાં પાછું આ જગ્યાએ આવી જવાનું, નહીં તો પછી 5:30 વાગ્યા પછી તમને બોટ બોટ મળે કશું નહીં. એટલે તમારે જો આઇલેન્ડ ઉપર જવું હોય તો એ રીતે જવાનું. અહીં ગાડી સરસ મજાનું એક માર્કેટ પણ છે અને આ બધી જે ગાડીઓ દેખો ને, તમને તમારા આઇલેન્ડ સુધી જવા માટે એમ તેમ ભાડે મળે આ ગાડીઓ. અહીંથી નીકળતો તો ત્યાં આ બધું જોયું, નાના નાના મંદિરો પણ છે સરસ મજાના. અહીંયા બધી આ બાઇકોનો તો બહુ મોટો વેપાર, કારણ કે ડુગડુગી ચાલે ને બાઇક ચાલે, બીજું કશું ચાલે નહીં. અને આ મંદિર જેવો બધું આમ આકાર બધો મંદિરો જેવો, બહુ સરસ બધું બસ સ્ટેન્ડ બનાવેલું છે. અહીંથી નીકળતો તો અચાનક મારી નજર પડી એક મોટા મંદિર ઉપર. એટલે મને થયું કે લાવો, આ મંદિરો એટલે આપણે બ્રાહ્મણ છીએ ને આપણે ગમે તેમ ગુજરાતી પહેલું માથું ઝૂકે આપણું ભાઈ. એટલે સીધો હેડ્યો મંદિરમાં. મંદિરમાં જો દેવી દેવતાઓની જે મૂર્તિઓ હતી એના દર્શન કર્યા. તમારા બધા માટે મસ્ત મજાનો વિડીયો બી ઉતારી લીધો અને પગે લાગ્યો. તમારા બધાનું સુખ શાંતિ રહે એના માટે પ્રાર્થના કરી. હાથે હાથે મારે સુખ શાંતિ સમૃદ્ધિ રહે એવી પ્રાર્થના કરી. અને તઈથી ધીરે રહીને મેં કીધું હવે નીકળો, જો કયોક જોઈ જશે તો મોબાઈલ લઈ લે, ખબર નહીં કહો તો ફોટોગ્રાફી તેઓ આગળ એલાઉડ છે કે નહીં એ ખબર નથી, પણ મારા જેવા બે ચાર જણ ઉતારતા હતા એટલે મને થયું કે લાવો હું ઉતારી લઉં. પણ ખરેખર મંદિરનો આમ સાઉથના મંદિર હોય ને એ ટાઈપની આખી આમ બોધકોમણી હતી અને આમ બોધણી એવી હતી આખી, આમ ચિત્રકોમ બધું જોરદાર હતું એમ, મજા આવી ગઈ. તો અહીંથી પછી મેં કીધું હવે રવાના થઈએ, કારણ કે અહીંથી જવા માટે પકડવાની છે ડુગડુગી. આ એક નેકરી અમારું યુનિટ લઈને હું જાઉં, નહીંતર પાછો હું રહી જઈએ તો હું હેમો જઈએ. મંદિરને છેલ્લે પ્રણામ કરી લઉં છું અને હવે નેકરું ડુગડુગી પકડવા. હેડો તાણે. હા, પહોંચી ગયો છું અને એ બધા ડુગડુગીમાં. હા, બીજું યુનિટ બી હવે અહીંથી આ પેલી હોમેવાળી ડુગડુગીમાં બેસવાનું છે અમારે. બેસી જઈએ, અડધા અહીં બેઠા છે, લાવો અમો જગ્યા છે તો અહીં ચડી બેસીએ આપણે. અને ડુગડુગીમાં બેસી ગયા છીએ. એ અમારા પટેલભાઈ, ચેતનભાઈ દૈયા, અમારા મોટપ કેમેરામેન અને અમારા સુપરસ્ટાર ઉમેશભાઈ બારોટ. યસ, અને નીકળી પડ્યા છીએ.
આઇલેન્ડ ઉપર પહોંચી ગયા છીએ. એનો નજારો જુઓ એટલે એટલો ખૂબસૂરત છે કે વાત ના કરશો, બૂમ પડે ભાઈ. અને એટલું beautiful location, oh my God, ક્યા બાત હૈ, સુપર. અમારા પટેલભાઈ બધું પ્રોડક્શન સંભાળી રહ્યા છે ઊભા ઊભા.
અહીંયાથી ચાલતા ચાલતા બીચ ઉપર જઈ રહ્યા છીએ. બીચનો માહોલ આખો જોયો અને હવે આખું યુનિટ શૂટિંગ માટે અમે જઈ રહ્યા છીએ મેઇન બીચ ઉપર. ત્યાંનું દ્રશ્ય તો જોઈને તમે બૂમ પાડી દેશો, બહુ જોરદાર છે. આપણે પાછા ભેગા થઈએ ત્યાં.
આ ઉપરથી વ્યૂ બતાવું છું, કારણ કે હું ચડ્યો થોડીક ટેકરી પર, તમને બધાને બતાવવા કે દૂરથી દરિયો જેવો દેખાય. પેલું દૂરથી ડુંગર રળિયામણા, પણ આ તો દૂરથી દરિયો રળિયામણો લાગે છે ભાઈ, બૂમ પડે એવો. વાહ ભાઈ વાહ, હા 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 હા, જો એકદમ વાદળી વાદળી પાણી, આજ બ્લુ હે પાની પાની કહેવું પડે એવું. અને પહોંચી ગયા છીએ મેન બીચ ઉપર. તમે જુઓ સતરિયો સતરિયો ને એ માને જોરદાર કહેવું પડે એવું. દરિયો એકદમ નજીકથી જોયો અને આજુબાજુ બધું તમારી માટે ખરીદીની સુવિધા છે. તમારે કોલ્ડ ડ્રિંક્સ પીવું હોય, જ્યુસ પીવો હોય, ખાવું હોય, જે કંઈ કરવું હોય તમામ પ્રકારની સુવિધાઓ નહીં. ખુરશીઓ બી પાથરેલી હોય છે કે જો હુતા હુતા તમે દરિયાનો લુપ્ત ઉઠાવી શકો, તમે આ લોકેશનની મજા માણી શકો. અહીંયા દેશ વિદેશથી ઘણા બધા લોકો આવતા હશે અને આવે છે, અમે જોયા છે.
હવે અમે અહીંયાથી પ્રયાણ કરી રહ્યા છીએ પાછા બેંકોકમાં, આઈલેન્ડ પર શૂટિંગ પતાવીને. અને સરસ મજાની આ બોટમાં અમે બેસી ગયા છીએ, અમે ત્રણ ભાઈઓ, એટલે આખું યુનિટ બેસી ગયું છે. મજા પડે એવી આખી ઘટના છે. ઉમેશભાઈ આજે, ઉમેશભાઈ આજે મજા આવી ગઈ. અમે ત્રણ જણા મસ્ત મસ્ત શોટ આપ્યા છે, બહુ મજા આવી ગઈ. લવ you, જોડાયેલા રહો, આગળ બીજું બતાવું.
પાછા પહોંચી ગયા છીએ પતાયામાં અને પતાયાથી અહીંયાથી સીધા હોટલ પર જઈશું. હોટલ પર જઈને ફ્રેશ થઈશું અને રાત્રે નાનું થોડુંક શૂટિંગ બાકી રહી ગયું છે, તો અમે સીધા પહોંચીશું શૂટિંગમાં. પણ એકવાર ફેમિલી ફ્રેન્ડ્સ સાથે અહીંયા અવાય અને ખૂબ મજા કરાય. જેટલું મારાથી કેમેરામાં કંડાર હતું એટલું બધું જ લોકેશન તમારા બધા માટે મેં લોકેશન અહીંયા લઈ લીધું છે. ખૂબ મજા આવે એવી જગ્યા છે, તો પ્લીઝ ક્યારેક વિઝિટ કરજો બેંકોક પતાયા. અને આપણા ગુજરાતીઓ ઘણા બધા છે ત્યાં. લાલા રઘુવંશી હોટલ પણ આપણી છે મિત્રોની, અને ત્યાં આગળ જન્નત બાર છે, એ પણ આપણા સુરત ગ્રુપનો છે, તો ખાસ જજો. અમે પહોંચી ગયા છીએ રાતના શૂટિંગમાં. અહીંયા તમે જુઓ ને તો એટલો અદ્ભુત નજારો હતો. મારા ત્રણ ભાઈઓનો શોટ હતો, મારો, ઉમેશભાઈનો અને ચેતનભાઈનો. આ ગોળ ગોળ જે પેલું આ કોરા જેવું દેખાય છે ને, એ કોરું નહીં એટલે ભાઈ સાહેબ, એ ટેબલ છે અને એની ઉપર ખુરશીઓ છે ગોળ ગોળ. તમે જુઓ તો જાણે હવામાં ખુરશીઓ લબડતી હોય કે કોરો લબડતો હોય ને એવું ફીલ થાય. પણ એટલી મજા આવી, એટલી મજા આવી કે વાત ના પૂછો. પછી અહીંયા આગળ બધું જમવાનું બી ચાલે છે. આ પાછળની સાઈડે બેન્ડ હોય છે, એટલે કે આપણે ઓર્કેસ્ટ્રા કહીએ. અને પહેલો જ તમને કીધું કે બેન શું ગાતો હતો એબીસીડી મને ખબર ના પડી. જો કદાચ કાજલબેન મહેરિયા મારો ગાતો હોત તો બૂમ પડાવી દીધી હોત. પછી ટાઈમ મળ્યો એટલે પછી અમે ગયા. બીજા દિવસે સવારે
ફરવા માટે બીચ ઉપર. એ બીચ ઉપરથી પરવારીને અમારે પાછી સાંજની ફ્લાઇટ હતી, એટલે અમારે નીકળવાનું હતું. પણ અમને થયું કે લાવો એક આંટો મારતા આવીએ, જેથી એક વસ્તુ બાકી ના રહી જાય જોવાની. આમ તો ઘણી બધી વસ્તુઓ બાકી રહી ગઈ છે જોવાની, પણ આ એક નાની બીચ છે, મજા આવી ગઈ. હવે અહીંથી નીકળ્યા છીએ અમે સીધા બેંકોક જવા માટે. તો બાય બાય પતાયા અને ત્યાંથી અમે સીધા પહોંચીશું એરપોર્ટ ઉપર અને એરપોર્ટથી ઘરે.
હે ને ફ્રેન્ડ્સ, શૂટિંગ પેકઅપ એન્ડ ફરી પાછા ઘર તરફ રવાના થઈ ગયા છીએ ભાઈઓ. અને વિડીયો જોતા રહેજો. મારી ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરતા રહેજો અવનવા વિડીયો જોવા માટે. ધન્યવાદ, દિલથી આભાર. Bye bye Bangkok, love you. મજા પડી.